KUTCHI GUJARATI SARITA MAA TALENT ચેનલમાં તમારું સ્વાગત છે. હલો મિત્રો, કેમ છો? મજામાં ને? સૌ મજામાં જ હશો. આજે હું રાતના વધેલી બાજરાના રોટલા બનાવ્યા હતા, એમાં બે રોટલા વધ્યા હતા, તો એનું હું આજે ચંદનચકોરી બનાવીશ. તેનામાં શું શું જોઈશે તે તમને જણાવું. એમાં બે સમારેલી ડુંગળી કાપી છે, એક લીલી ડુંગળી સમારી છે, બે ટમેટાં ઝીણા ઝીણા સમાર્યા છે, બે લીલા મરચાં સમાર્યા છે ને ધાણા છે લીલા, ને આ મીઠું, મરચું, તેલ ને આ બધું રાખેલું છે. અને આ લીલી હળદર અને લસણની પેસ્ટ બનાવી છે. ચાલો તો આપણે હવે આ ચંદનચકોરી બનાવવાનું સ્ટાર્ટ કરીએ. હલો, આપણે આ બાજરાના રોટલા જે વધ્યા હતા એના ઝીણા ઝીણા કટકા કરી લીધા છે. હવે આપણે વઘારવાનું સ્ટાર્ટ કરીએ. તો આપણે પહેલાં આમાં જોઈતા પ્રમાણમાં તેલ નાખી દેશું. હલો, આપણું તેલ ગરમ થવા આવ્યું છે, એમાં આપણે જીરાનું વઘાર કરીએ. હવે જીરું તતડવા આવ્યું છે, ડુંગળી એમાં સમારે ડુંગળી એમાં નાખી દઈએ. એને બરાબર ફ્રાય કરવા દઈએ. હલો, હવે ડુંગળી ફ્રાય થવા આવી છે, તો એમાં આપણે સમારેલા લીલા મરચાં નાખી દઈએ અને આ લસણ અને લીલી હળદરની જે પેસ્ટ બનાવી હતી એ આમાં અંદર આપણે નાખી દઈએ. અત્યારે શિયાળામાં લીલી હળદર બહુ જ મળે છે. આમ બાળકો લીલી હળદર ખાય નહીં, એ બહાને આપણે આમાં નાખી દઈએ તો ખાઈ શકે. લીલી હળદર શરીર માટે બહુ જ હેલ્ધી છે. હવે આપણે એમાં સમારેલી લીલી ડુંગળી નાખીશું. એને થોડી વાર સાંતળી લઈએ. હલો, આ લીલી ડુંગળી પણ સતળાઈ ગઈ છે, એને વાર ન લાગે સતળાતા. હવે એક ચમચી કશ્મીરી મરચું, એક ચમચી તીખું મરચું, તમને જેવું તીખું ભાવતું હોય એ પ્રમાણે તમે નાખી શકો છો, બરાબર. આ અડધી ચમચી હળદર, ધાણા જીરું પાવડર ને આ સમારેલા ટમેટાં અંદર નાખી દઈએ. ને મીઠું તો આપણે જોઈને નાખવાનું, બરાબર? કેમ બાજરાના રોટલામાં મીઠું નાખેલું છે એ ધ્યાન રાખવાનું, નહીં તો વધારે થઈ જાય. એ પ્રમાણે જ આ શાક ભાજી પ્રમાણે જ એડ કરવાનું. હવે થોડી વાર આપણે એને ટમેટાને થોડા કૂક થવા દઈએ. હલો, ટમેટા પચાસ ટકા કૂક થઈ ગયા છે. અને તમે આને સ્વાદને અનેરો બનાવવા માંગતા હોય ને તમને ટમેટો કેચઅપ ગમતું હોય તો તમે ટમેટો કેચઅપ અંદર એડ કરી શકો છો, બરાબર? ને હવે આપણે આ રોટલાના કટકા જે કર્યા હતા એ અંદર નાખી દઈએ. આનો ટેસ્ટ બહુ સરસ લાગે છે. મારા છોકરાને તો હું સવારે નાસ્તામાં લંચ બોક્સમાં ભરી દઉં છું, એનો એક પણ કટકો લંચ બોક્સમાં પાછો ના આવે એટલું એમને ગમે છે. આ રોટલાનો બગાડ પણ ન થાય અને આપણો આ હેલ્ધી નાસ્તો થઈ જાય. હવે આપણે લીલા ધાણા સમારેલા એમાં નાખી દઈશું. ને આ ચંદનચકોરી નામ મારી નણંદે રાખ્યું છે. મારા બાળકો નાના હતા ત્યારે મારી નણંદે બાજરાનો રોટલો વઘાર્યો હતો, તો મારા બાળકોએ પૂછ્યું, ફઈ આ શું બનાવ્યું છે? તો એમના ફઈ સવિતાબેને કીધું કે આ ચંદનચકોરી છે. ત્યારથી અમે આને આ ચંદનચકોરી કહીએ છીએ અને ચંદનચકોરી નામ રાખ્યું છે. તો હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું ને એક ડીશમાં સર્વ કરીશું. તમે આવો ટેસ્ટ કરવા. આ જો હું તમને ડીશ તૈયાર કરીને આપું. આવો નાસ્તો કરવા આવી જાઓ, આવી જાઓ નાસ્તો કરવા મારા ઘરે. તમારા માટે નાસ્તો તૈયાર છે. આભાર.